એક માતાની વિદેશમાં વસવાની ઘેલસાએ પોતાના દીકરાની લાગણીઓને વીસ લાખ રૂપિયાની સાથે તોલી નાખી. કરોડો રૂપિયાનો બિઝનેસ કરતા સુરેશભાઈ ને તેમની પત્ની સાથે અમેરિકા જવું પડ્યું. આજે આ માતાને બે દીકરીઓ અને એક દીકરો હોવા છતાં પણ તેમની સાથે તેમનો કોઈ સંબંધ નથી. શા માટે? આજે હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું તે એક માતાએ અમેરિકામાં જવાની ઘેલસાની પાછળ પૂરા પરિવારને તોડી નાખ્યો અને કાયમી વિખોટા પડવાની એક માતાએ કેવી કિંમત ચૂકવી છે તેમની મારે આજે તમને બધાને વાત કરવી છે. આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, માત્ર તમને નાટકીય રૂપ આપ્યું છે. અમદાવાદમાં રહેતા આપણા ગુજરાતી પરિવાર સાથે બનેલી આ વાત છે. ધ્યાનથી સાંભળજો, અંત સુધી જોતા રહેજો. નમસ્કાર, UJJAS TVમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. શહેરના એક પ્રતિષ્ઠિત અને શ્રીમંત પરિવારમાં આજે સવારે એક ઘટનાએ તોફાન મચાવ્યું છે. લગભગ પિસ્તાલીસ વર્ષની આસપાસની ઉંમર અને જાજરમાન વ્યક્તિના માલિક અને ત્રણ સંતાનોની માતા એવા મહેકબેન પોતાની રોજિંદી આદત મુજબ છાપું વાંચતા વાંચતા ચાની ચુસ્કીઓ લઈ રહ્યા હતા. શાંતિપૂર્ણ સવાર હતી, ત્યાં જ એક સમાચાર પર તેમની નજર અટકી. અમેરિકાના વિઝા ભા ભારે છૂટછાટ, યુરોપિયન કન્ટ્રીમાં જન્મેલા લોકો માટે અમેરિકન સરકારનો વિશેષ પ્રવેશ કાર્યક્રમ. આ વાંચીને મહેકબેનના મગજમાં તીવ્ર ઝબકારો થયો. તેમને યાદ આવ્યું કે તેમનો જન્મ તો જર્મનીમાં થયો હતો. આનો સ્પષ્ટ અર્થ હતો કે તેઓ આ સ્કીમ માટે ઇલિજિબલ છે. મહેકબેન માટે આ માત્ર સમાચાર નહોતા, પણ તેમના વર્ષો જૂના અમેરિકન સપનાને સાકાર કરવાનો એક માત્ર રસ્તો બની ગયો હતો. થોડી જ વારમાં તેમના પતિ આવ્યા, સુરેશભાઈ, જે પચાસ વર્ષની ઉંમરની આસપાસ અને મજાકીય પ્રવૃત્તિના છે. ઉત્સાહમાં આવેલા મહેકબેને સૌપ્રથમ તેના પતિ સુરેશભાઈને આ સમાચાર સંભળાવ્યા. સુરેશભાઈએ હસતા હસતા કહ્યું કે મહેક, એમાં આપણે શું? આપણે આપણો પરિવાર તો હર્યો ભર્યો પરિવાર છે. મહેકબેને આગ્રહપૂર્વક કહ્યું કે કદાચ સુરેશ, તમે ભૂલી રહ્યા છો, પણ મારો જન્મ જર્મનીમાં થયો છે. ત્યારે સુરેશભાઈ ગંભીર થઈ ગયા. તેમને ખ્યાલ હતો કે મહેકબેનનો વિદેશમાં સેટ થવાનો આ મોહ વર્ષો જૂનો છે. તેમણે મહેકબેનને ભાવનાત્મક વિનંતી કરી, મહેક, મને બધી વાતની ખબર છે, પણ પ્લીઝ તું તારી ફરી એ જ વિદેશમાં સેટ થવાનો જે રાગ પકડી રાખ્યો છે તે મહેરબાની કરીને છોડી દે, પ્લીઝ.
આ તીખી વાતચીત બાદ મહેકબેન ગુસ્સામાં છણક્યા અને કરીને રસોડા તરફ ચાલ્યા ગયા. પ્રથમ તબક્કે જ પરિવારના મુખિયાઓ વચ્ચે તણાવ ઊભો થઈ ગયો. આ બ્રેકિંગ ન્યૂઝની ગરમાગરમી વચ્ચે થોડી મોટી દીકરી સાક્ષી જોઈએ તો માસ્ટર ડિગ્રીના છેલ્લા વર્ષમાં હતી અને નાની દીકરી ધ્વની બેચલર ડિગ્રીના છેલ્લા વર્ષમાં હતી. તે તૈયાર થઈને નીચે આવી ગયા. બંને બહેનો વચ્ચે ત્રણ વર્ષનો ફરક હતો, પણ બંને ગુણવાન અને સીધી સાદી હતી. આધુનિકતાઓનો ખોટો નશો તેમના સુધી પહોંચ્યો હજી ન હતો. ત્યાં જ તેમનું સૌથી મોટું સંતાન અને એકમાત્ર તેમનો પુત્ર અઠ્ઠાવીસ વર્ષનો વિક્રમ પણ જોગિંગ અને જીમ પતાવીને ડાઇનિંગ ટેબલ ઉપર ગોઠવાઈ ગયો. ત્રણેય ભાઈ બહેનો વચ્ચે ગજબનો પ્રેમ હતો. ત્રણેયને એકબીજા વગર ચાલે નહીં. વિક્રમ માટે તો આ બંને માત્ર બહેનો જ નહીં પણ દીકરીઓ સમાન હતી. ત્રણેયે કહ્યું કે ભૂખ લાગી છે, ખાવા દો. ઘરના નોકર કાનજીએ તરત જ આલુ પરોઠા પીરસ્યા. નાસ્તો પતાવીને વિક્રમ બહેનોને કોલેજ મૂકીને સીધો પોતાની ફેક્ટરીએ પહોંચી ગયો. હવે ધીમે ધીમે સુરેશભાઈને તે બદલામાં વિક્રમ આખો બિઝનેસ સંભાળી રહ્યો હતો. બગીચામાં બેઠેલા સુરેશભાઈ અને મહેકબેન વચ્ચે વાતચીત થઈ. મહેકબેને ફરીથી અમેરિકા સેટ થવાનો આગ્રહ કર્યો. સુરેશભાઈએ ફરીવાર ઉંમર, પૈસા અને સ્થાયી પરિવારનો હવાલો આપીને મહેકબેનને સમજાવ્યા, પણ મહેકબેન ગુસ્સામાં ફરી અંદર જતા રહ્યા. છ મહિના સુધી મહેકબેનનું આકર્ષણ અમેરિકા તરફ હંમેશા એટલું જ વધેલું રહ્યું. સ્કીમ પણ પૂરી થઈ ગઈ, પણ તેમને તો જવું જ હતું. તેમને અમેરિકા સિવાય કશું નહોતું દેખાતું. આખરે થાકી હારીને પચાસ વર્ષના સુરેશભાઈએ આ મામલો પુત્ર વિક્રમની સમક્ષ મૂક્યો. માતાની ખુશી અને જીદ સામે વિક્રમે જે કુરબાની આપવાનું હતું તે તેમણે બધું નક્કી કર્યું. સાંજે ડાઇનિંગ ટેબલ પર તેમણે આખા પરિવારની હાજરીમાં જાહેરાત કરી. વિક્રમ ભારે હૈયે કહ્યું કે તમે અને મમ્મી બંને આરામથી અમેરિકામાં સેટ થઈ જાઓ. હવે હું જ બધું સંભાળું છું, તો આગળ પણ સંભાળી લઈશ. મારી આ બંને બહેનોના મેરેજની જવાબદારી પણ હવે મારી રહેશે. મહેકબેન વિક્રમને ગળે લગાડી લીધું. જોકે સાક્ષી અને ધ્વનિએ આ ઉંમરે માતા પિતાનું જવું જરા પણ ગમ્યું નહીં, પણ વિક્રમે તેમને ભાવનાત્મક રીતે મનાવી લીધા હતા. એક મહિનાની કાયદાકીય વિધિઓ પતાવીને આ દંપતી અમેરિકા જવા રવાના થયું. અમદાવાદ એરપોર્ટ પર આખો પરિવાર ખૂબ રોયો. ખુશી થોડી સમજદાર હતી એટલે આંસુ પી ગઈ, પણ ધ્વની ખૂબ રડી. વિક્રમે બહુ માંડ માંડ તેમને શાંત પાડી. ભારે હૃદયથી બધા છૂટા પડ્યા.
શરૂઆતમાં સુરેશભાઈ અને મહેકબેન બહુ ખુશ થયા, પરંતુ ધીમે ધીમે તેમને અમેરિકન જીવવાનું જે હતું તે તેમણે અપનાવી લીધું અને અહીં જ અસલી સંઘર્ષ શરૂ થાય છે. સુરેશભાઈ જે ભારતમાં બસો માણસોના કારખાનાદાર હતા અને હંમેશા ઓર્ડર આપવાની આદત હતી, તેમણે અમેરિકામાં એક સુપર સ્ટોરમાં સેલ્સમેનનું કામ શરૂ કર્યું. મહેકબેને એક સંસ્થામાં રસોયા તરીકે કામ કરવા લાગ્યા. સત્તા અને સમૃદ્ધિનું જીવન છોડીને પચાસ વર્ષની ઉંમરે બીજાના ઓર્ડર લેવાની આ આદત સ્વીકારવી સુરેશભાઈ માટે કપરી હતી, પણ મહેકબેનની ખુશી માટે તેમણે મૌન ધારણ કર્યું હતું. અમેરિકા ગયા પછી વિક્રમ પર આવતા માતા પિતાના રેગ્યુલર કોલ્સનો સિલસિલો ધીમે ધીમે ઓછો થતો ગયો. આ તરફ વિક્રમ પર ફેક્ટરીનું કામ, બંને બહેનોની સુરક્ષા અને તેમને સમજાવવાની જવાબદારીનો પહાડ તૂટી પડ્યો. વિક્રમનો સ્વભાવ હવે ચીડચીડો બની ગયો હતો. તે તેની બહેનો સાથે જરૂર પૂરતી જ વાત કરતો હતો અને પોતે ડિપ્રેશનમાં રહેતો હોય તેવું લાગતું હતું. તેને હવે આ કામ અને પારિવારિક જવાબદારીનો બોજ લાગવા લાગી હતી. સૌથી મોટી કડવી સત્યતા એ હતી કે તેના માતા પિતા મૃત્યુ નહોતા પામ્યા, પણ અમેરિકામાં પોતાની નવી જિંદગીમાં વ્યસ્ત થઈ ગયા હતા કે દીકરા અને દીકરીઓને ભૂલી ગયા અને અહીં વિક્રમ જવાબદારીઓમાં કૂટાતો હતો. વિક્રમે નક્કી કર્યું કે તે પહેલા બંને બહેનોને પરણાવી દેશે, બાદમાં જ પોતાના લગ્ન વિશે તે વિચારશે. ઘણી મહેનત બાદ વિક્રમને સાક્ષી માટે ઓસ્ટ્રેલિયા રહેતો આર્યન પસંદ આવ્યો, જે તરત જ લગ્ન માટે આગ્રહ રાખતો હતો અને તેમને તરત જ લગ્ન કરવા હતા. વિક્રમે તરત જ અમેરિકા ફોન કરીને સુરેશભાઈ અને મહેકબહેનને લગ્નની હાજર રહેવા માટે વિનંતી કરી અને તેમને અમેરિકાથી અહીંયા આવવા માટે સૂચવ્યો. સુરેશભાઈ તો તરત જ આવવા માટે તૈયાર થઈ ગયા, પરંતુ મહેકબહેને આડા ફાટ્યા. મહેકબહેને ફોન કરીને કહ્યું કે આવી રીતે ભારત ન નીકળી શકાય, અહીં રજા પહેલા લેવી પડે. અમારા ગ્રીન કાર્ડ માટે હવે થોડો સમય બાકી રહ્યો છે, જો જોબ મૂકીને આવીએ તો બીજા બે વર્ષ નીકળી જાય તેમ છે. તું સાક્ષીને પરણાવી દે દીકરા, અને અમે હાજર નહીં રહી શકીએ. હું તારા એકાઉન્ટમાં વીસ લાખ રૂપિયા નાખી દઉં છું, લગ્ન ધામધૂમથી કરજે. આ સાંભળીને વિક્રમનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. વિક્રમે ગુસ્સામાં કહ્યું કે મમ્મી, તમે આવતા હો તો તમારા બંનેની બે વર્ષની સેલેરી હું મારા એકાઉન્ટમાંથી તમને નાખી દઉં છું.
આ કહીને વિક્રમે ફોન કાપી નાખ્યો અને માતા પિતા સાથેનો સંબંધ પણ લગભગ તૂટી ગયો હોય તેવું લાગી રહ્યું હતું. ત્યાં જ અમેરિકામાં આ વાતને લઈને મહેકબેન અને સુરેશભાઈ વચ્ચે મોટો ઝઘડો થઈ ગયો. સુરેશભાઈએ કહ્યું કે મહેક, હવે તું પૂરેપૂરી અમેરિકાની થઈ ગઈ છો એવું મને લાગે છે. તે સંબંધને પૈસા સાથે તોલવાનું શીખી લીધું છે. મહેકબેને બચાવમાં કહ્યું કે ખોટા ઇમોશનલ વેડા ન કરો, બાળકો નાના નથી હવે. વિક્રમ હવે બત્રીસ વર્ષનો થયો અને સાક્ષી હવે અઠ્યાવીસની અને ધ્વની ચોવીસ વર્ષની થવા આવી. અહીં સોળ વર્ષે બાળકોને છૂટા કરી દેવાનો નિયમ છે. આ બાજુ માતા પિતા લગ્નમાં નહીં આવે તે વાતને જાણ થતાં જ સાક્ષી અને ધ્વની બંને રોઈ પડ્યા. તેમને પણ માતા પિતા પ્રત્યે સખત ચીડ થઈ ગઈ અને બંનેએ પણ સંબંધ કાપી નાખ્યા. સાક્ષીના લગ્ન ધામધૂમથી ઉજવ્યા. વિક્રમે પૈસા વાપરવામાં કોઈ કસાશ ન રાખી, પણ સમાજમાં માતા પિતાની ગેરહાજરીનો જવાબ આપવો તેમને હંમેશા મુશ્કેલ બન્યો. સાક્ષી થોડા દિવસમાં ઓસ્ટ્રેલિયા જઈને સેટ થઈ ગઈ, પણ તેની નિયમિત વિક્રમ અને ધ્વનિની સંભાળ લેતી હતી. બે વર્ષ બાદ વિક્રમે ધ્વનિને પણ સારા મૂર્તિઓ જોઈને તેમને પણ પરણાવી દીધી અને આ વખતે માતા પિતાને જાણ પણ ના કરી. આ વાતની બરાબરથી જાણ થતાં મહેકબેને કહ્યું કે જો, દીકરો કેટલો બગડી ગયો છે. સુરેશભાઈ કટાક્ષમાં કહ્યું કે મહેક, આપણે બગડી ગયા છીએ, તે નહીં. બે વર્ષમાં તે એકવાર પણ તસદી લીધી તે વાત કરવાની તેની સાથે? અને હા, આવતા અઠવાડિયામાં વિક્રમ પણ પલક સાથે લગ્ન કરી રહ્યો છે. મહેકબેન સમસમી ગયા, પણ વિવાદ ટાળવા બેડરૂમમાં જતા રહ્યા. વિક્રમે પલક સાથે લગ્ન કરીને પોતાનું ઘર સંસાર આગળ વધારી દીધો. લગભગ બધી જવાબદારીઓ પૂરી થયા બાદ સુરેશભાઈ ચાર અઠવાડિયા માટે ભારત આવવાના હતા. તેમણે મહેકબહેનને પણ આવવાનું કહ્યું, પણ ગરમીનું બહાનું આપીને તેઓ ન આવ્યા. અને અહીં આવીને સુરેશભાઈએ જોયું કે વિક્રમની પત્ની પલક બહુ સારી પુત્રવધુ નીકળી, જે જોઈને તેમને પણ પરમ શાંતિનો અનુભવ થયો હોય તેવું લાગ્યું. સુરેશભાઈએ પુત્રવધુની સેવા જોઈ વિક્રમ અને પલકે તેમને કાયમી માટે ભારત રોકાઈ જવા પણ કહ્યું, પણ સુરેશભાઈની પત્નીના કારણે સુરેશભાઈ મજબૂર હતા. પોતાની તમામ જવાબદારીઓ દૂર રહેવા બદલ સુરેશભાઈએ પોતે અને મહેક વતી બહુ મોટી માફી પણ માંગી. આ સાંભળીને વિક્રમનું વર્ષો જૂનું દુઃખ થોડું ભૂલાઈ ગયું હોય તેવું લાગ્યું. જતા જતા સુરેશભાઈ એક સરસ મજાની ગિફ્ટ આપતા ગયા અને કહ્યું કે હું અમેરિકા જઈને કોલ કરું પછી જ આને તારે ખોલવાની છે. અમેરિકા જઈને સુરેશભાઈએ મહેકબેનને કહ્યું કે હવે આપણે સાવ આઝાદ થઈ ગયા, તું અને હું બંને અહીં રહીશું, કોઈ પણ જવાબદારી વગર આરામથી. હું આપણી તમામ સંપત્તિ વિક્રમના નામે કરીને જ આવ્યો છું. મહેકબેન આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયા.
મહેકબેને કહ્યું કે સુરેશ, તમારે મને એકવાર તો પૂછવું હતું ને આ પગલું લીધા પહેલા. કાલે સવારે આપણે ફરી ભારત સેટ થવું હોય તો કઈ જગ્યાએ થવું? કઈ થોડી ઘણી સંપત્તિ તો આપણી પાસે હોવી જોઈએ ને? સુરેશભાઈએ કહ્યું, હવે એ સમય જતો રહ્યો. આપણી પાસે ઘણો મોકા હતા પાછું ફરીને જવાના, પણ તારી અહીં રહેવાની ખોટી જીદને કારણે હવે તું તારી રસોઈની, સોરી, શેફની જોબ કર અને હું એ જ મોલમાં બાકીના બે વર્ષ જોબ કરીશ. મારે તો હજુ સાત આઠ વર્ષ પરસેવો પાડવાનો છે. Enjoy your American citizenship. પહેલી વખત મહેકબહેનને અહેસાસ થયો કે તેમને કેવડી મોટી તેણે તેના જીવનની અંદર ભૂલ કરી છે, પણ હવે પછતાવા સિવાય કોઈ રસ્તો નહોતો. સુરેશભાઈએ કોલ કરી અને વિક્રમને ગિફ્ટ ખોલવા કહ્યું. ગિફ્ટમાં દસ્તાવેજો હતા, જે મુજબ વિક્રમ તમામ સંપત્તિનો એકમાત્ર હકદાર બની ચૂક્યો હતો. વિક્રમે પપ્પાનો આભાર વ્યક્ત કર્યો. વર્ષો વીતી ગયા છે. આજે પણ મહેકબેન અને સુરેશભાઈ અમેરિકામાં સાથે રહે છે, પણ ખાલી કહેવા પૂરતા. વિક્રમ બહુ મોટો માણસ બની ગયો છે અને કામ અર્થે અમેરિકાના એ જ શહેરમાં આવતો જતો રહે છે જ્યાં તેના માતા પિતા રહે છે. તે દર વખતે સુરેશભાઈને મળી લે છે. સાક્ષી ઓસ્ટ્રેલિયામાં અને ધ્વની દુબઈમાં વેલ સેટ છે. ત્રણેય સંતાનો આજે પણ પિતા સુરેશભાઈ સાથે દિલથી જોડાયેલા છે, પણ માતા મહેકબેન સાથે તેમનો સ્નાન સૂતકનો પણ સંબંધ હવે રહ્યો નથી. એક માતાએ પોતાની જીદ ખાતર લાગણીઓ પર અમેરિકન ડ્રીમ્સનો મોહ ભારે પડી દીધો અને કાયમી વિખોટા પડવાની કિંમત પણ તેમણે પોતે જ ચૂકવવી.